શું કરું આ શેને ને સરતી. એ મમ્મી, એ મમ્મી આવ.
શું છે બટા?
એ મમ્મી, આ શેન ને સરતી ઘડીક થઈને ખડી જાય છે, મારે ભણવા જવાનું મોડું થાય છે.
મથુર કાકા દુકાને આવેલો તો તાર બાપા નામ દીજે.
એ હા મમ્મી.
પાછો ઝટવી આવજે, નિશા જાન મોડું થશે.
એ હા. એ હો.
આય ત્યાં નિશાન ના આવવાનું.
બોલ ને રોહિત્યા. એટલે નિશાળે થવાનું છે પણ મારા સાયકલમાં ઘડીક થઈને શેન ખડી જાય છે ને એટલે મથુર કાકાની દુકાન હમી કરાવવા જવું.
આઈ ત્યાં એક સકર મારો દે ને.
ના હો મારા પપ્પા ખારા થાય, હું કોઈને નથી દેતો.
ઈ ત્યાં ભાઈ બન હોય તો દે ને.
હું અણ હું કાંઈ નથી દેવાનો.
એટલે દે ને, કેટલી વાર તને કેવું? લાય
એટલે લાય મારી સાયકલ, લાય મારી સાયકલ, લાય લે મારી સાયકલ.
મૂક લાય. ન દેવી જા.
ઉભો રહી જા, મારી મમ્મી ને કેવું તારો બદલો તો હું લઈશ તે જોજે લે.
કેવો હિત્યાન માર્યો અને એન બાપા પાસે ગયો કે મારી સાયકલ લઈ ગયો, પણ કેવી મસ્તિકાની સાયકલ છે. હવે ઘરે જાય ને સાયકલ લઈને હંતાર દેવી, એને દેવી જ નથી. કેવી મસ્તિકાની સાયકલ છે નહીં? લાય હવે ખાવી હતું.
એ મમ્મી, એ મમ્મી,
શું થયું બટા?
એ મમ્મી, રોહિત્યો મારી સાયકલ લઈ ગયો ને મને માર્યો.
બેરો એ બેરો,
લે, આ શું માં દીકરા બે રાડ્યું પાડો અને તું રોવેશ કા?
એ પપ્પા, રોહિત્યો મારી સાયકલ લઈ ગયો ને મને માર્યો.
તારામાં ઝાક જ નથી, તારી પાછી સાયકલ લઈ જા, ભાંગી ના ખાઈ ને તારો હાલે.
પણ પપ્પા રોહિત્યો મને પોકી જાય.
શું પહોંચી જાય છે? આને સાયકલ લઈ દીધી છે ને એટલે મારા દીકરાની હારું ન લાગતું, પણ કાંઈ વાંધો નહીં, તું ઘરમાં ગઈ. હાલ અહીંયા જ આવું છે, સાયકલ લઈ જાય એમ થોડુંક હાલે.
એમ તો નો દાલે ને, હાલો જાવું હે.
હાલ
એટલે કાની છે પાછો આવ્યો, સાયકલ કોની હે?
મુનિયાન છોકરાની
મુનિયા છોકરાને કા સાયકલ લાયો? હમણાં બાજુ આવશે આયા.
હવે કાંઈ નો બાજવા આવે.
હે એ બા, એ બા, એ બા,
શું રાડું પડે છે? સાયકલ કોની હે?
આ મુનિયા છોકરાને સાયકલ લઈને આવ્યો ને હમણાં બાજુ આવશે.
હવે ભલે ને બાજુ આવતા, સાયકલ કોઈ નથી દેવાની થતી, આપણા ઇલાકામાં આવી જાય. આવ જો મારો આઈડિયો.
હવે આઈડિયા વાળા મને ચાઈ નો હલવાડતા.
વો બટા, તમને શાયનો હલવાડો કડવી ડોશી પ્લાન આ દેવો હોય. કડવી ડોશી કેટલી ભૂંડી તમે જોવી નહીં હોય. હાલો આપણે સાયકલનો વ્યવસ્થા કરી નાખી.
એ હા દાદી.
કડવી ડોશી ખારી તેટલી. હાલો
હાલ હાલ, બેવડી સાયકલ લઈ જાય એમ થોડુંક હાલે.
નો દાલે ને બેરો, એમ થોડું હાલે.
અને હું તને શું કહું, કડવી ડોશી રહી ને તિયારની દીકરી છે, ઈ સોરેલું વસ્તુ રહ્યું ને એ તારું બાપ હંગરી દે, હાથ થઈને ખાવા દેતા.
શું કયો હો?
અને આપણે જઈને એમ કહે છે ને કે અમે સાયકલ લઈને એ તો એમ કહે છે અમે તમારી સાયકલ લાયા નથી, માન છે નહીં, જોજે લે.
માને હું લેવાને, આપણે બે તો હે પણ.
તું દેવી છો, તું દેવી છો. મેં તારું કેટલી દાણ વાઢ્યું કે એના છોકરા હારે આપણા છોકરાને રમવા ન જવા દેતી, તોય તારા બાપને જેને તેને જવા દે.
મથુરિયા ને શેન હમી કરાવ્યો તો નતો રંબાઈ ગયો અહીંયા.
શું હાવ ઘોઘા જેવી રે? હાલ હવે જટ ગાય ગા.
હાલો અહીંયા પાડી દેવા હે આ તો એકાદી ને.
કા હો બટા, કેવી સાયકલ લટકાડી દીધી? મારો જોયો ને આઈડિયો?
હા હો બા, તમારો આઈડિયો એક નંબર. તમે સાયકલ ને લટકાડી દીધી.
લટકાડી દે ને, મારું નામ શું કડવી ડોશી હે.
એ બા, એ મુન્યો ની આયા.
હું હા, કોઈ બોલતા નહીં.
ઈ
કાફીના
કાંઈ મુનામાં છોકરાને માર્યો.
મારા છોકરાની સાયકલ લઈને આવ્યો મારો બટો. લે
અમારો છોકરો કોઈની સાયકલ નથી લાયો, અમે કઈ ચોર નથી.
આ હજે તમારો બાપ લઈને આવ્યા તા, મારા દીકરા હાસુ ન માનતા. લે
આ કોનું ઘર તને ખબર નથી?
એ મને ખબર જ છે આ ઘર કોનું, આ ઘર સોરનું છે.
હલા સોર ના કેતા, સોર તાર બાપ હોય છે, તારમાં છે.
અરે તારી જાતનો ઢેબલી મારું.
અરે એ પાછું વળે.
કાંઈ વાંધો નહીં, સેફટી રોડે માટલું લઈને ભેગી થા. જો મોટર સાયકલ ફટકારી મારી નાખું ને તો મારા બાપમાં ફેર ન હોય. હા તમ તારે જોવો, તમે માન્યા નથી ને, પણ કેસ ઠોકી નાખું બધાય ઉપર. જોવો તમે.
અરે સાને કે ઠોકે દઉં, કોઈ દી ન બીવતી.
હે એ જોયું ને બાયડી, હું તને વચમાં કહેતા હતા ને કે આવડે સાયકલ લઈ ગયા પણ દીકરા મારા માન છે ને.
હા,
આ કડવી ડોશી રહી ને ખતરનાક દીકરી છે. લે
હા ઓ બેરો, તમે કહેતા તા એ તમારી સાચી વાત.
તો પછી નો માને, આ એનું ઘર હે ને એટલે મારા દીકરા હવા કરશે. પણ કાંઈ વાંધો નહીં, રોડે એકાદા ભેગા થાવ તો મોટરસાયકલ ફટકારીને એકાદા ટાંટિયો નો ભાંગી નાખું તો મારા બાપમાં ફેર ન હોય. હા લે એટલે કડવી ડોશી તારે ભાંગી નાખ્યું હો.
હવે જાને. અરે તો
અત્યારે તો એટલે વેરી શું છે?
હવે કાંઈ જવો પહોંચી નાખ્યો.
આપા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હાલ તું તારે હાલ.
તમે જોઈ લીધું અમે તમને.
સાયકલ ઉપર હતી તોય નો ભાર્યા.
કેવી મસ્તીની સાયકલ આવી છે, હાવ સસ્તા સસ્તી. અલા આ ઘરે લઈને જઈ લે તા છોકરો દોડશે કે દાદા સાયકલ લાયા, સાયકલ લાયા. મારા છોકરા છોકરા હાટું લાયો છો. કે દુલો કેતો તો કે દાદા મારે સાયકલ લેવી છે, દાદા મારે સાયકલ લેવી છે. આ જો સસ્તા મળી જાય ને તે પાંચસો રૂપિયા હેલે રેન્જો સાયકલ ઠોકતો આવ્યો. હવે ઘરે જઈશ ને એટલે છોકરો રાજી અને રેડ જેવો થઈ જશે. લાય લાય મને ઘરે જવા દે, કઈ મળી જઈ સાયકલ.
લે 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 એ
કાલે મુન્યા
આ જો તમાર ઘરે ગયા તા,
લે મારા ઘરે હું લેવા ગયો તો?
તમાર ઘરે બા બાટો બોલાવા.
લે કોની યારે?
ડોશી હારે બીજા હારે કોની હારે જાય?
અલા કોડા, મારી ડોશીને મારી ના ખાયો ને તું?
ના ભાઈ મારા નથી, પણ અમારી ઉપર ખારા થઈ ગયા એટલા.
લે ખારા કા થઈ ગયા તે કઈ કર્યું હશે તો?
તમે મારી વાત સાંભળો, મારો છોકરો મથુરિયા ન્યા શેન હમી કરાવવા જતો સાયકલની, તો તમારા છોકરા છોકરો રોહિત રહ્યો ને ઈ મારો દીકરો સાયકલ લઈને ઘરે વી ગયો અને ઘરે અમે ઠપકો લઈને ગયા ને તો કોઈ માન્યા નહીં કે અમે સાયકલ લાયા જ નથી.
તે નો જ લાયા હોય ને, મારો છોકરો એવો સોર સોર નો દીકરો નથી, કોઈ દી નો બને એવું હો મુનિયા.
આહા, ઈ તો મને બધી ખબર હે, આખું ઘર સોર છો તમે. લ્યો આ તમને કહી દઉં. અને આ સાયકલ ક્યાં લાયા હો?
આ તો મેં વેસાતી લીધી છે, ખાલી રૂપિયા પાંચસો દીધા લે મુનિયા.
હે.
એટલે વેસાતી લીધી હે કે સોરીને લાયા હો?
એ અમે સોર ના દીકરા નથી હો મુનિયા, એવું તું ઘડી ઘડી અમને નો કે હો બાપા.
હે કાંઈ વાંધો નહીં, મેં ગયો.
હા કા
અમારી સાયકલ જયારે પાછી આવે ને ત્યારે આ સાયકલ લઈ જજો.
હવે એવું ના આપણે કાંઈ કરવું હો મુનિયા.
લે લે લે, એ ભાઈ પકડ તો સાયકલ.
આ તારી ભડીને કેમ આ સાયકલ નો અડે?
પડી એટલે ચોરવા શીખ્યા હો બધા, ચોરવા શીખ્યા છો. હે તમને કઈ કહેતા નથી.
મુનિયા મારમાં માર સાયકલ લે હું દેવાનો નથી.
સાયકલ જેવી જ હાલ ભાઈ લઈ લે.
શું કરું, મારા અહીંયાનો છોકરા હાટુ સાયકલ લાયો તા વચમાંથી બઠાવી વહી ગયો. અલી ડોશી, હે ડોશી,
શું છે ડોહા?
અલી ભલા માણી, ઓલો હે ને મુન્યો વચમાંથી હે ને સાયકલ લઈને વહી ગયો, હું સેકન્ડ માંથી લાયો તો.
નવી લાયા હતા?
હા, અને એવડાની સાયકલ તમે લઈને વી આયા છો અહીંયા?
ડોહા અધર તો જો.
લે હા લે, તારો ભલો થાય તારો, આયા હંતા દીધી.
હા.
લે અરે તારો ભલો થાય, આવું તમારે નતું કરવાનું.
કા?
હું ઓલી સાયકલ તારો હગલો હે ને મોટી હતી, આના કરતા સારી હતી એને.
હા, આના કરતા હારી હતી.
હા, અને ઈવડાનીને એમ કીધું કે અમાર સાયકલ લાવો ને ત્યારે આ દેશી હોય મેં.
તો હા, તો આદી આવી.
હા તે હવે આ આને ઉતારી હે ને દી આવી, સારી સાયકલ હતી.
હા, એ કર્યું તો.
હા રે શું કરું, આવું ન કરાય, અને ખબર ન પડે બઠાવી ન હવે. તમને કહું છું ભટકા વાવ, આવું હું શીખવાડો તમે?
દાદા દાદા તમે લાવતા જ નતા એટલે સોરવી નો સોરવી વાત કરો તમે તે.
ડોશી ઓલું ટીપણું આ લઈ આવો, હું માથ ચડીને ઉતારું એક.
હા,
હાલો શું કરું, સાયકલ તો એકાઈ લેવા જાવું જ જોઈશે.
ઉપાડો ને.
આ તો નાની સાયકલ છે હાવ.
ઉપાડ હેઠું.
હા હા
સડો ડોહા માથે. પડતા નહીં.
હો હો.